નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકાની આગામી સોળ ફેબ્રુઆરીના રોજ સાત વોર્ડની અઠ્યાવીસ બેઠકો માટે ચૂંટણી યોજાવાની છે. લગભગ બાવીસ માસના વહીવટદારના શાસનથી ચાલેલ નગરપાલિકાની ચૂંટણીની તારીખો જાહેર થતાં નગરનું રાજકારણ ભર શિયાળે ગરમાયું હતું. ચૂંટણીની તારીખો જાહેર થયા બાદ નગરમાં તમામ રાજકીય પાર્ટીઓ દ્વારા બંધ બારણે બેઠકોના આયોજનો બાદ પોતપોતાના ઉમેદવારો મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. હાલ મહત્વની વાત એ છે કે ભાજપ, કોંગ્રેસ અને બસપા સહિત આ વખતે પ્રથમ વખત આમ આદમી પાર્ટી પણ મેદાને છે. આ સિવાય સમાજવાદી પાર્ટી સહિત અપક્ષોએ ચૂંટણીમાં ઉમેદવારી નોંધાવી મેદાન મારવા માટે કમર કસી છે. કોંગ્રેસ તરફથી અઠ્યાવીસ બેઠકો પૈકી સોળ ઉમેદવારો, ભાજપ તરફથી વીસ ઉમેદવારો, આમ આદમી પાર્ટી તરફથી બાર ઉમેદવારો, બસપા તરફથી સોળ તેમજ સમાજવાદી પાર્ટી તરફથી છ ઉમેદવારો મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. ભાજપા જિલ્લા પ્રમુખે વીસમાંથી વીસ બેઠકો જીતી ભાજપનું બોર્ડ બનાવવાનો હુંકાર ભર્યો છે. તો બીજી તરફ આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખે આ વખતે આમ આદમી પાર્ટીની ઝાડુ ફરશેનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ પૂર્વ પાલિકા પ્રમુખ અને ભાજપા તરફથી ઉમેદવાર અલ્પાબેન શાહે જણાવ્યું છે કે અમારો સીધો વિરોધી હાથી છે અને તેને અમે હરાવીશું તેવો હુંકાર ભર્યો હતો. તો આ તરફ કોંગ્રેસી પીઢ નેતા અને પૂર્વ વિરોધ પક્ષના નેતા સુખરામભાઈ રાઠવાએ જીતનો આશાવાદ વ્યક્ત કર્યો છે. તો પીઢ રાજકારણી અને અપક્ષ ઉમેદવાર આદમભાઈ સુરતીએ આ વખતે અપક્ષોનું બોર્ડ બનશે તેવી પ્રબળ સંભાવનાઓ વ્યક્ત કરી છે.
છોટાઉદેપુર નગરપાલિકાનું ફોર્મ ભરવાની જે પ્રક્રિયા એ આજે છેલ્લો દિવસ હતો અને આમ આદમી પાર્ટીના તમામ જે ફોર્મ હતા હતા મેં ભરી દીધા છે અને લોકોમાં અને અમારા જે ઉમેદવારો છે એમાં ખૂબ ઉત્સાહ છે અને ચોક્કસથી અમે એ દાવો કરી શકીએ કે નગરપાલિકામાં ઝાડુ આવવાનો છે અને અમે બધે ઝાડુ ફેરવાના છે. આ ઉમેદવારો અમે તમે ચોક્કસ કહેશું કેટલા છે. અમે અડધી સીટ તો કાઢવાના છે, ખાસા ઉમેદવારો અમારા નીકળશે. એ જોઈએ હવે ચુનાવ પ્રક્રિયા છે, અમારો પ્રચાર છે, એમાંથી કેટલા લોકો આપણા જોડે જોડાશે પછી અમે તમને ચોક્કસ જાણ કરીશું. આમ આદમી પાર્ટી આવી જ ગઈ છે, હું તમને આંકડો નથી આપતી, પણ લોકોનું જે એક એમની જે ઈચ્છા છે એ આમ આદમી પાર્ટીને નગરપાલિકામાં બેસાડવાની છે અને તમે ડેફિનેટલી રિઝલ્ટ પોઝિટિવ આવશે.
આજે છોટાઉદેપુર નગરપાલિકામાંથી આખા ગામમાંથી સાત વોર્ડ છે અને સાતે સાત વોર્ડના અમે વીસ સભ્યોએ બીજેપીમાંથી ફોર્મ ભર્યા છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમે વીસે વીસ સીટો અમે લાવવાના છે અને બોર્ડ અમારું બને જ છે. હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ અમારું બોર્ડ બને છે અને અમારા વિરોધમાં હાથી સૌથી અમારો વિરોધી છે, પણ અમે એ વિરોધીને હરાવીને રહીશું.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણીઓમાં ફોર્મ ભરવાનો આજે છેલ્લો દિવસ હતો.
અને છોટાઉદેપુરના જાગૃત મતદારો, જાગૃત ઉમેદવારો બધાએ પોતપોતાના ટેકેદાર સાથે આજે ફોર્મ ભરાયા છે. અમે પણ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પક્ષના ઉમેદવાર અલગ અલગ વોર્ડમાંથી ઊભા રાખ્યા છે. કેટલીક જગ્યાએ કોઈકનું મન દુઃખ ના થાય એટલા માટે કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ઊભા રાખ્યા નથી, પણ ત્યાં જે ઊભા છે એ અમારા કોંગ્રેસના ટેકાથી ઊભા છે એવું ચોક્કસ કહી શકાય. આજે છોટાઉદેપુર નગરની આમ જનતાને એમને જે સંવાહકો જોઈએ છે, છોટાઉદેપુર નગરનું સંચાલન કરવા માટે જે ઉમેદવારો જોઈએ છે, એ તમામ ઉમેદવારોના ફોર્મ ભરાયા છે. ચકાસણી સોમવારે થશે અને ચકાસણી પછી મતદાન થશે અને મતદાન થયા પછી છોટાઉદેપુરની શાણી અને સમજુ પ્રજાને સેવા સદનના વહીવટ માટે સારા ઉમેદવાર આપવા માટે અમે પણ પ્રયત્ન કર્યા છે, અન્ય પાર્ટી પણ કરી રહી છે. એ સંજોગો જોતા ત્રિપાખીયો જંગ છોટાઉદેપુરની નગરની ચૂંટણીમાં થવાનો છે એવું દેખાઈ રહ્યું છે. મારી પોતાની ના દુરસ્ત તબિયત હોવા છતાં પણ મેં કોંગ્રેસના કાર્યકરોનો હોંસલો વધતો જ રહે, અમારા જે ઉમેદવાર ઊભા થયા છે, તૈયાર થયા છે, એમના ફોર્મ ભરાયા છે, એમનો હોંસલો બઢાવવા માટે અહીં આવ્યો છું. એટલું ચોક્કસ કહીશ કે છોટાઉદેપુર નગર સેવા સદનમાં ગમે તે પક્ષ બહુમતી લઈ જાય, પણ કોંગ્રેસ વગર એનું સુકાન ચાલી શકે એવી સ્થિતિ નથી એવું નજરે દેખાઈ રહ્યું છે.
કોંગ્રેસ છોડીને કેટલા સભ્યો ભાજપમાં ગયા છે અને આ વખતે ચૂંટણી નથી લડી રહ્યા, શું કહેશો?
એ કેટલાક મિત્રોને એમના ઘરના અંગત કારણોસર, સામાજિક કારણોસર પણ કોંગ્રેસમાં લડવું હતું, તેમ છતાં સામાજિક દબાણ જે હોય, ફળિયાનું જે દબાણ હોય અથવા તો મિત્ર મંડળનું દબાણ હોય, એને કારણે અપક્ષ ઉમેદવારી કરી છે. અમારા મિત્રો છે.
તો તમે સાત વોર્ડમાં અઠ્યાવીસ ઉમેદવારો ઉતારવા જોઈએ, તમે ખૂબ ઓછા ઉમેદવારો ઉતાર્યા.
અમે જ્યાંથી જ્યાં જે વોર્ડમાંથી ઉમેદવાર અમને મળ્યા, ચૂંટણી લડેવા અને જીતેવા, એટલા જ ઉમેદવાર અમે તૈયાર કર્યા છે. વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર સાત આ બંને વોર્ડ ઉપર અમે લક્ષ પહેલેથી જ નહોતું આપ્યું. એનું કારણ છે, હું વર્ષોથી ઉદયપુરમાં રહું છું. બે હજાર દસની ચૂંટણીમાં પણ આવું જ થયું હતું. બે અને સાતમાં ઉમેદવાર કોંગ્રેસને નહોતા મળ્યા. આ વખતે પણ અમે એને જતું કર્યું છે, પણ એમાં જે સારા વફાદાર ઉમેદવાર હશે એને અમારો જીતાડવા માટે, છોટાઉદેપુરના નગરના હિતમાં જીતાડવા માટે અમારો વાયદો રહેશે, અમે ટેકો કરશું.
બોર્ડ બનાવવાનો કેટલો આશાવાદ?
બોર્ડ બનાવવા માટે ત્રિપાખીયો જંગ છે. કોંગ્રેસના ટેકા વગર બોર્ડ ગમે તેનું બનશે નહીં.
છોટાઉદેપુર નગરપાલિકાની સામાન્ય ચૂંટણી માટે આજરોજ ભારતીય જનતા પાર્ટીએ જાહેર કરેલ તમામ ઉમેદવારો રેલી સ્વરૂપે વાતે ગાતે પોતાનું નામાંકન રજૂ કર્યું છે અને ભારતીય જનતા પાર્ટી વીસમાંથી વીસ બેઠકો જીતી સ્પષ્ટ બહુમતી સાથે નગરપાલિકાનું બોર્ડ બનાવવા તરફ જઈ રહી છે એવો તમામ કાર્યકર્તાઓ વતી અમને વિશ્વાસ છે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ પાર્ટી સાથે વફાદારીથી જોડાયેલા છે. તમામ કાર્યકર્તાઓને ટિકિટ માંગવાનો અધિકાર છે. ટિકિટ જાહેર થયા પછી ભારતીય જનતા પાર્ટીના કોઈ પણ કાર્યકર્તાની નારાજગી ભરા કે જે કોઈ આગેવાન સમક્ષ રજૂ થઈ નથી.
આજ રોજ છોટાઉદેપુર નગર સેવા સદનની જે ચૂંટણી જાહેર ચૂંટણી જાહેર થયેલી છે એ ચૂંટણીના અંદર અમે ઉમેદવારી ફોર્મ ભરવા માટે આજે આવ્યા હતા. અમે ચાર વોર્ડમાં ચાર સીટો છે, એક સામાન્ય સીટ છે, એક આદિવાસી સીટ સામાન્ય છે અને બે એક બક્ષી પંચની છે મહિલા અને એક સામાન્ય મહિલા છે. એમાં ચારે ચાર જણ અમે ફોર્મ ભર્યું છે. હું આદમભાઈ યુસુફભાઈ સુરતી, મેં સામાન્ય પુરુષમાં ફોર્મ ભર્યું છે અને મારા સાથી છે એ નજમાબેન ફૈઝલભાઈ મલા, એ બક્ષીપંચના અંદર ફોર્મ ભર્યું છે અને સામાન્યના અંદર આબેદાબેન સુરતી એને સામાન્ય મહિલામાં ફોર્મ ભર્યું છે અને શૈલેષભાઈ રાઠવા એ આદિવાસી અનામત બેઠક પરથી ફોર્મ ભર્યું છે. અને અમે ચાર જણા એક સાથે પેનલ બનાવી અને અપક્ષ અપક્ષ ઉમેદવારી કરી છે અને અમે આજે ચૂંટણી ફોર્મ ભરી અને બહાર આવ્યા છે. ના, ફોર્મ ભરવાના તો હતા, પણ એમાં અમારી ઈચ્છા એવી હતી કે અમે કોઈક સામૂહિક રીતે કોઈક એક સિમ્બોલ લઈને લડીએ એવી એમાં મારી પોતાની એવી ઈચ્છા હતી. તો એ ઈચ્છાના લીધે કદાચ હું થોડોક આગો પાછો થયા કરતો હતો કે પેલું સાથે હોય તો વધારે સારું રહે. પણ એમાં પછી એવું લાગ્યું કે કંઈ વાંધો નહીં, ગઈ વખત પણ અમે આ રીતે લડ્યા હતા, અલગ અલગ જ સિમ્બોલ પર લડ્યા હતા અને એમ પેલા પેલી એકતામાં અખંડિતતા છે એવી એક વાત થાય એટલા માટે મેં એક સિમ્બોલ સાથે રાખવાની વિચારણા કરતા હતા. અમે અપક્ષોની ભૂમિકા અપક્ષો જ બોર્ડ બનાવશે. આપનું તો બહુ આપણે કોઈ પાર્ટીના કે કોઈ પેલાના વિરોધમાં ના બોલી શકાય, પણ એમની મર્યાદિત સંખ્યા છે અને કદાચ એ સીટો વધારે બી આપી હશે, પણ એમાં જીતે એવા મર્યાદિત માણસો છે અને બીજી પાર્ટીઓમાં પણ એવું છે. એટલે કોઈ પાર્ટીના વિરોધમાં નહીં, પણ સરેરાશ વધારે અપક્ષો અને કદાચ જે નાના નાના પક્ષોવાળા જે મેન્ડેટ આપે છે, કદાચ એ રીતે પણ સેટિંગ થઈ શકે. બિલકુલ.
છોટાઉદેપુર નગરપાલિકાની ચૂંટણીને લઈને ફોર્મ ભરવાના છેલ્લા દિવસે નેવું જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. રાજકીય પક્ષોમાં મોટા પક્ષો એટલે કે કોંગ્રેસ, ભાજપ, આમ આદમી પાર્ટીના સહિત જે અપક્ષોના ઉમેદવારોએ આજે ઉમેદવારી નોંધાવી છે. ઉમેદવારી પત્ર ભરવાના ત્રણ દિવસની અંદર એકસો બેતાલીસ જેટલા ઉમેદવારોએ પોતાની ઉમેદવારી નોંધાવી છે. મહત્વની વાત એ છે કે તમામ રાજકીય પક્ષો અને અપક્ષો દ્વારા પોતાનો જીતનો વિશ્વાસ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે, પરંતુ ચૂંટણી યોજાય અને પરિણામ જાહેર થાય ત્યારે કોણ વિજેતા બનશે તે જોવાનું રહ્યું. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.